બીજા ફેઝની કામગીરી પર સરકારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ કામગીરી સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાશે video conference. Ahmedabad police commissioner, Ahmedabad collector સહિતના અધિકારીઓ તેમાં જોડાશે. પ્રથમ ફેઝમાં ખાલી કરવામાં આવી જમીન પર પુનઃ દબાણ ન થાય તેવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવશે. દોઢ લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી છે. જોકે હજુ પાંચ લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવાની બાકી છે. પણ આજે એક મહત્વની બેઠક થશે અને આ કામગીરી હાલ યથાવત છે. તો સ્થળ પરથી મારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. હિતલ, અલગ અલગ બેઠકોનો દોર પણ ચાલી છે, બીજી તરફ જે ડિમોલિશનની કામગીરી છે તે પણ યથાવત છે. આગળ કેવી રીતે કામગીરી થઈ શકે છે?
જી મિત્તલ, ચોક્કસ એવું કહી શકાય કે ચંડોળા તળાવમાં જે પ્રકારે ગેરકાયદેસર દબાણ અને ખાસ કરીને બાંગ્લાદેશી જે ફેક્ટર હતું એ બાંગ્લાદેશી ફેક્ટરના ગેરકાયદેસર જે દબાણો છે એ દૂર કરવામાં સરકારને સફળતા મળી છે. સ્વાભાવિક છે કે તેના કારણે ચંડોળા તળાવ ઉપરની દોઢ લાખ ચોરસ મીટર જેટલી જમીન છૂટી કરવામાં સફળતા મળી છે. સ્વાભાવિક છે કે હવે ફેઝ ટુની કામગીરી સરકારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે, પણ ફેઝ ટુની કામગીરી હાથ ધરતા પહેલાં ફેઝ વનમાં જે જગ્યા ખાલી કરવામાં આવી છે એ જગ્યા પર પુનઃ દબાણ ન થાય એટલા માટે જે જરૂરી પગલાઓ છે તે પગલાઓના પરિપ્રેક્ષમાં વીડિયો કોન્ફરન્સ યોજાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને આ વીડિયો કોન્ફરન્સ યોજાશે. અમદાવાદ પોલીસ કમિશનર, કલેક્ટર સહિત જે આ કામગીરીમાં સંકળાયેલા છે એ તમામ અધિકારીઓ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી જોડાશે. સ્વાભાવિક છે કે અત્યારે સરકાર માટે એક મોટો પ્રશ્ન એ છે કે અત્યારે પણ પાંચ સાડા પાંચ લાખ ચોરસ મીટર જમીન હજુ ખાલી કરાવવાની બાકી છે. જો સરકાર બીજા ફેઝમાં આ જમીન ખાલી કરાવવાની કામગીરી હાથ ધરે તો એક મોટો સવાલ એ ઊભો થાય છે કે આટલા મોટા લોકો જે વિસ્થાપિત થવાના છે એ વિસ્થાપિતોને કેવી રીતે પુનઃવસન કરવું. એટલા માટે સરકાર અત્યારે દબાણ જે હટાવવાની કામગીરી છે એમાં થોડીક બ્રેક લાગી હોય એવું ચોક્કસ કહી શકાય. પણ અત્યારે ખાસ કરીને જે જમીન છૂટી થઈ છે એ જમીન ઉપર ફરી પાછું દબાણ ન થાય એટલા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આ વીડિયો કોન્ફરન્સમાં ફેઝ ટુની જે કામગીરી છે એ કામગીરી કેવી રીતે હાથ ધરવી, શું શું કામગીરીમાં આવરી લેવામાં આવશે એ તમામનું માર્ગદર્શન ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવશે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. તો હાલ કાર્યવાહી યથાવત છે અને આ તરફ અમદાવાદના જે ચંડોળા તળાવમાં ડિમોલિશન થઈ રહ્યું છે તેને લઈને પણ ગૃહ રાજ્યમંત્રી અધ્યક્ષસ્થાને એક બેઠક મળશે. ફરીથી દબાણ ન થાય તેવી વ્યવસ્થા ગોઠવાશે. ફેઝ ટુની કામગીરી પર સરકારે હવે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો વાત